તો હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે પાછા આપણે આવી ગયા છે ડુંગળીમાં. હાલ તમે જોઈ શકો છો ડુંગળીની હરાજી ચાલુ જ છે અત્યારે પણ. તો ચાલો હવે આજની બજાર જાણીએ ડુંગળીમાં કેવી છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો. તો ચાલો હવે જાણીએ આજની ડુંગળીની બજાર.
3.5, 3.5, 3.5, 60, 70, 90, 390, 300, 400, 400 રૂપિયા, 400 રૂપિયા, 391 રૂપિયામાં ગણેશ કે 391 ગણેશ.
391 રૂપિયા જોઈ લો. ઝીણા મોટો માલ ભેગો છે, ઝીણી પણ ભેગી છે આવી, જોઈ લ્યો. ઝીણા મોટો બે માલ ભેગો છે. 20 કિલોનો ભાવ 371.
300 રૂપિયા, 250, 60, 70, 80, 90, 310, 310, 20, 320, 30, 330, 330, ના ના, 330, 321 રૂપિયામાં ગણપતિ કે 3
321 રૂપિયા જોઈ લ્યો. ઝીણો માલ છે, મીડિયમ, કોક બગાડવાળો છે, ઉગાવો આવી ગયો આવો, જોઈ લ્યો. 321.
40, 50, 350, 350, 300, 350, તારા છે 60, 360, 351 રૂપિયા રામકૃષ્ણ 351.
351 રૂપિયા, 351. આ મીડિયમ ઝીણા મોટું બે ભેગું છે, કોક બગાડવાળો છે. 351.
10, 20, 30, 40, 50, 60, 360, 70, 80, 90, 600, 600 રૂપિયા, 10, 610, 30, 620.
સુપર માલ હો, જોઈ લ્યો, મોટો સુપર માલ હો. 621 રૂપિયા ભાવ છે, 621. ફૂલ સાઈઝ વાળો માલ હો, કલરમાં પણ સારો. 621 રૂપિયા.
20 રૂપિયા, 30, 430, 430, 421 રૂપિયા ખુશબુ કે 421 ખુશબુ.
421 રૂપિયા જોઈ લ્યો. આ ઝીણા મોટો માલ છે, જોઈ લ્યો. કલર આછો છે, કોક બેતુંય છે આમાં ભેગું, જોઈ લ્યો આવું.
80, 380, આ 380 રૂપિયા, 90, 400, 400 રૂપિયા, 391 લેખો ખુશબુ 391.
391 રૂપિયા એ મીડિયમ માલ છે, જોઈ લ્યો. 391. તો હાલો ખેડૂત મિત્રો, આ તો અત્યાર લગીનો આપણો ડુંગળીનો બજાર ભાવ. તો ચાલો હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.